મેઘરાજાની મહામેરની વધામણી માટે ખીરની પેડીની અનેરી પરંપરા. સુમરાસર શેખના સીમાડે બાંભણિયા પીરની દરગાહના પડમાં હજાર લીટર ખીરની ધેગ ચડી. છેલ્લા ત્રણેક વર્ષોથી કચ્છ ઉપર મેઘમહેર જારી છે. ચાલુ ચોમાસાના પ્રારંભે મેઘરાજાના મહેર વરસાવતા કચ્છી માડુના મુખ મુલકાયા છે. પાવરપટ્ટીના સુમરાસર શેખના ઉત્તરે રણકાંઠે લીલાછમ સીમાડા વચ્ચે બાંભણિયા પીરની દરગાહ ગામના હિન્દુ મુસ્લિમ ભાવિકોએ એક દિવસના એકત્ર કરાયેલા હજાર લીટર દૂધની પેડી ચડાવવાની વર્ષો જૂની પરંપરા ચાલી રહી છે. જેઠ માસમાં મેઘરાજાની પધામણી થયા પછી અષાઢમાં અનરાધાર વરસાદ વરસતા લોકોમાં ભારે આનંદ છવાયો છે. જળાશયોમાં પાલર પાણી હિલોળે ચડ્યું છે. સમગ્ર સીમાડો લીલાછમ હરિયાળી ચાદરમાં લપેટાયો છે. ખેતરોમાં ખેડૂતો વાવણીની કામગીરીમાં જોતરાયા પછી પાવરપટ્ટીની સીમાડો ધાંજી ઉઠ્યો છે. વિસ્તારના જીવાદોરી સમાન આડબંધ ડેમ ક્યાંક છલકાયા છે તો ક્યાંક છલકવાની રાહમાં છે. પંથકમાં લીલાછમ આનંદની લહેરખી વચ્ચે સુમરાસર શેખના ગામના હિન્દુ મુસ્લિમ ખેડૂતો અને માલધારીઓએ આગવી પરંપરા મુજબ ડોભના આયોજનની એક મતી સાધી હતી. સારા વર્ષની ખુશી કે કપરા કાળમાં અહીં લોકો એક દિવસ પોતાના દુધાળા પશુઓને એકત્ર કરેલ દૂધ પીર ફકીર કે ઓલિયાના નામે અર્પણ કરીને પેઢી રૂપે બનાવેલા ખીરના પ્રસાદને ગામના લોકો ડોભ કહે છે. સુમરાસર શેખની ઉત્તરાદી દિશાએ આવેલી બાંભણિયા પીરની દરગાહે તમામ જ્ઞાતિઓ ભારે આસ્થા ધરાવે છે. લગભગ સાડા ચાર સદી પૂર્વ થઈ ગયેલા બાંભણિયા પીરની દરગાહ ઉપર કૂબો જે તે સમયે ગામના રબારી માલધારીએ બનાવ્યો હતો. પાછળથી એની ફરતે દિવાલ ગામના સ્વર્ગ સ્વર્ગસ્થ ભોજાભાઈ આહિરે બનાવી હતી. જો કે હવે આ સ્થાનકે પાકું બાંધકામ થઈ રહ્યું છે. સારા વરસાદ બાદ દરગાહની આસપાસનું પ્રાકૃતિક સૌંદર્ય સોળે કલાએ ખીલ્યું છે. દરગાહની પાછળના ભાગે બાંભણિયા પીર તળાવ પાલર પાણીથી હબકે છે. આસપાસ સેવાભાવી સંસ્થાઓ અને ગ્રામ્ય પંચાયતના સહયોગથી વનીકરણની કામગીરી બાદ જાત જાતના વૃક્ષો લીલાછમ બન્યા છે. અહીંની જમીન ફળદ્રુપ હોય ચારેકોર દેશી ઘાસ લીલાછમ ચાદરની માફક છવાયું છે. સુમરાસર શેખની ખાસિયત એ છે કે ગામ કરતાં વાડી વિસ્તાર અને સીમાડામાં વસ્તી વધુ છે. અહીં રવિવારના ડોભના આયોજન નક્કી થયા પછી દરગાહના મુજાવર અધાબા રમજુ દાદા મોટરસાયકલ સાથે વાડીએ વાડીએ ફરીને ડોભની જાણકારી આપે છે. આયોજનના આગલી રાત્રે ગામના આઠ દસ યુવાનો મોટરસાયકલ સાથે ખાલી કેન લઈને વાડીએ વાડીએ દૂધ એકત્ર કરવાની કામગીરી સંભાળે છે. રાતભરની દોડધામ પછી વીસથી પચીસ જેટલા દૂધથી ભરાયેલા કેન પીરના પડે પહોંચાડવામાં આવે છે, જ્યાં વહેલી સવારથી ગામ લોકો એકત્ર થવા લાગે છે. મેદાન વચ્ચે મોટા તપેલા ચડાવીને ખીર બનાવવામાં આવે છે. બીજી બાજુ ધીરે ધીરે ભાવિકોની ભીડ પણ જામે છે. બપોર થતાં મેળા જેવો માહોલ સર્જાય છે.
મધ્યાહન થતાની સાથે ખીરની પેડી તૈયાર થાય છે. મુજાવર આધાબા દાદા બાંભણિયા પીરની દરગાહ આગળ પેડી ચડાવે છે. પાણીનો છંટકાવ કરીને પીરની જયકાર બોલાવે છે અને પછી ભાવિકો લીલાછમ વૃક્ષના છાંયડા નીચે પંગતમાં બેસીને ખીરનો પ્રસાદ આરોગે છે.